YouTube family, welcome to my new vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આવી ગયા છીએ એક ન્યૂ રેસિપી સાથે, ખાવામાં એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ રેસિપી લઈને. આજે બનાવ્યા છે બહાર જેવા જ ઘરે એકદમ ટેસ્ટી ચણા મસાલા અથવા ચણા જોર ગરમ પણ કહી શકો છો. એકદમ ટેસ્ટી બને છે ને ફક્ત મિનિટોમાં જ રેડી થઈ જાય છે. તો સૌપ્રથમ તો છે ને ચણા જોર ગરમનું પેકેટ લઈ લીધું છે, ચણા મસાલા પણ કહી શકો છો. તો રેસિપી જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સૌપ્રથમ તો લઈ લીધા છે આપણે ચણા જોર ગરમ ને નાખી લેશું બાઉલમાં. ફક્ત ઘરના મસાલાથી જ રેડી થઈ જાય છે આ રેસિપી અને બહાર જેવા જ ઘરે બને છે એકદમ ટેસ્ટી. અહીંયા બાઉલમાં આપણે ચણા જોર ગરમ એડ કરી દીધા છે, ચણા મસાલા એડ કરી દીધા છે. હવે લઈ લીધી છે ઝીણી સુધારીને ડુંગળી, તો એડ કરી દઈશું ડુંગળી. ડુંગળીનો ટેસ્ટ બેસ્ટ લાગે છે. હવે નાખશું ઝીણા સુધારેલા ટમેટા અને લીધા છે ઝીણા સુધારીને ચીભડા, કાકડી પણ કહી શકો છો. તો ટમેટા અને કાકડી એડ કરી દેશું. હવે નાખશું તીખાસ માટે લાલ મરચું પાવડર. જો તમારે તીખા ન કરવા હોય તો લાલ મરચું પાવડર સ્કીપ પણ કરી શકો છો. હવે લીધું છે લીંબુ. લીંબુનો ટેસ્ટ જ બેસ્ટ આવે છે આમાં. તો હવે આપણે એડ કરી દઈશું લીંબુ. ડુંગળી, ટમેટા, ચીભડા, લાલ મરચું પાવડર અને નાખ્યું છે લીંબુ. જેમ ખાટા હશે ને એમ સ્વાદમાં બેસ્ટ લાગશે ખાવામાં. તો અહીંયા લીંબુ નીચોવી દીધું છે આપણે ને હવે લીધી છે ઝીણી સુધારેલી ધાણા ભાજી. તો હવે એડ કરી દઈશું ધાણા ભાજી. ધાણા ભાજી જેમ વધારે હશે ને એમ બેસ્ટ બનશે. તો હવે કરી લેશું મિક્સ. તો થઈ ગયા છે આપણા મસાલા બધા જ મિક્સ. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને બહાર જેવા જ ચણા જોર ગરમ અથવા ચણા મસાલા ચાટ એકદમ સ્વાદિષ્ટ બને છે ખાવામાં, ફક્ત મિનિટોમાં જ રેડી થઈ જાય છે. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા સ્વાદ સાથે રેસિપી વીડિયો તમારા સુધી મળતા રહે. તો અહીંયા ચણા મસાલા ચાટ થઈ ગઈ છે રેડી, કરી નાખીએ સર્વ. જો આ રેસિપી વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, કરી દેજો શેર કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી અમારા અવનવા રેસિપી વીડિયો તમારા સુધી મળતા રહે. અને કમેન્ટ કરીને તો જરૂરથી જણાવજો કે આ રેસિપી તમને કેવી લાગી અને આ રીતે એકવાર બનાવીને પછી કમેન્ટ કરજો. આ રીતે બનાવશો ને એટલે એકદમ ટેસ્ટી જ બનશે. તો રેસિપી ગમી હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.